હાય ગાઈઝ, સ્વાગત છે તમારા મારા વ્લોગમાં Mr and Mrs Gujraati. તો અમે બીજી વાર જઈ રહ્યા છીએ ગોવા અને સવારના વાગ્યા છે 7. તારીખ છે 4/7.
4/8/2024.
બસ હવે 9:30 વાગ્યાની ફ્લાઇટ છે, તો હવે અમારે નીકળવાનું છે. બેગ પેકિંગ થઈ ગયું છે અમારું.
ગોવાનું વેધર બતાવો.
નહીં નહીં, તમે નહીં સામું જોયું.
મેં જોયું.
હા, એ તમારા સામે જતી હતી ને તમે
પણ સેલિબ્રિટી ગાડી બેઠા હતા, આમ જ જોવાના.
સેલિબ્રિટી નહીં, તમે ખબર નહીં મારા પહેલા લફડા કેટલા કર્યા છે.
ગણિત નહીં એના માટે, એ હજી શોધ જ નહીં થઈ જે મેં લફડા કર્યા હતા ને એટલા. એ ગણિતની શોધ હજી બાકી છે.
એમ તો કહું છું
જે દિવસે એ ગણિતની શોધ થઈ જશે ને સમજી લેજે કે
વધારે તમે ઘરમાં નહીં હોય કાં તો હું નહીં હોઉં, બેમાંથી એક નહીં હોય.
ઇન્ફિનિટી ખબર છે આમ?
હા,
એવું જ આપડે
એટલે કોણ ઇન્ફિનિટી કોના જોડે તમારે?
ખબર નહીં, એટલા લફડા એમ ગણી નાખો તમે. અમે લોકો આવી ગયા છીએ એરપોર્ટ ઉપર,
એ વંતારા જેવું ગીર સરસ છે, હા.
ડોમેસ્ટિક એરપોર્ટ આપણું અમદાવાદનું.
પાછળ સરસ છે આ બધું દેખાય. ઝૂમ કરો, ઝૂમ ઝૂમ કરો.
ગીર ગીર સાસણ ગીરનું બતાવ્યું છે બધું.
કેવું છે? સરસ નહીં? શિયાળ. આ મનીષભાઈ જુઓ.
મિત્રો, 7:30 વાગે અમે લોકો આવી ગયા. હમણાં 6:30 વાગે આપણે ઘેર હતા,
હા, 6:45 વાગે ઘરે હતા.
તો આપણે 6:30 7:30 વાગે ઘરે જઈએ એમ કીધું હતું.
6:30 હતું ને, 7:30.
કલાક કલાક કેટલા, 1-1.5 કલાકમાં પહોંચાડી દે.
1 કલાક ને 40 મિનિટ. इस खुशी का राज
અને કઈ રાત
ઇધર હે. નવી નવી સિસ્ટમ આવે છે, આપણને આવડે નહીં અને ખરું છે શીખવાનું તો ખરું.
અરે શીખવાનું ભાઈ
મારે બે ગોલ બાજુ છે, તમે જોજો. આ કોડ બતાવીએ તો આપણને વાંધો તો આવે નહીં. કરણ પટેલ ડાભી હેતલ બંને કરવાનું સિલેક્ટ. મિત્રો, તમે અમને તો આવડતું નહીં. Process is your request, boarding pass. આ સિસ્ટમ પણ સારી, આપણે લાઈનમાં ના ઊભું રહેવું પડે બહુ.
ક્યાં આગળ નીકળ્યા છે?
નીકળશે નીકળશે. If you are checking, please process to. વજન વજનનું નહીં હોય ને એ થઈ ગયું?
એ હો.
હા, પણ આ વસ્તુ સારી છે કે લાઈનમાં ત્યાં આટલી બધી લાઈન છે, ત્યાં ઊભું ના રહેવું પડે ને જાતે થઈ જાય.
નીકળી ગયો. હા, સરસ વસ્તુ.
સરસ વસ્તુ છે. પહેલી વાર આવ્યા ત્યાં નતું હતું, પણ આપણને ખબર નથી.
પેલા મોટી બેગ હતી ને ત્યાં આમાંથી કાઢવું નહીં પડે.
હા હા, લાગતું નહીં કે કાઢવું પડે એમ. મને છોડીને વહેલા વહેલા જતા રહ્યા છે અને અહીંયા હું કંટાળી ગઈ. મને બીક લાગે છે કેમ કે બેગ છે મારા હાથમાં, કે ફોન છે એક હાથમાં, સ્ટેન્ડ ફોન લઈને ફરું છું અને વહેલા વહેલા નીકળી ગયા અને મને એકલી મૂકીને તમે આવતા રહ્યા. તમને શરમ આવવી જોઈએ. જરાય શરમ ના આવી તમને? હે, શરમ જ ના આવી?
ના લે, અરે પણ હું શું કરું, તું બેગ લઈને તને ફાવ્યું નહીં ઉપર આવતા.
મૂકીને નાઠા નાઠા નાઠા. તમે મને કેમેરો ફોન આપી દીધો છે, હાથમાં સ્ટેન્ડ આપી દીધું, પછી કે તને ભાવ્યું નહીં. સરસ આવું દોરેલું છે. નવરાત્રિ આવે છે એમ બી ગુજરાતીઓના તો ગરબા, દાંડિયા. પછી સામે બી સરસ વોલ ઉપર ડિઝાઇન કરેલી છે. સામે લેવું તમારે કઈ અહીંયાથી લેવું છે?
આયુર્વેદા.
આયુર્વેદા નહીં લેવું જ કઈ એમ એટલું
અમને શું લાલ દરવાજાની જ દવા, લાલ દરવાજાની ઢગલા જેવા છે ને ઢગલા.
શું ગમે એ તો એવું જ ને. લાલ દરવાજા કાં તો હવે તો સસ્તું જુડિયો, જુડિયોમાં અત્યારે તો હાલ.
ચૂડીઓ.
તમારો મારો છોકરો બહુ જોવે છે.
કઈ જગ્યાએ રહેવાનું? રહેવાનું કઈ જગ્યાએ?
નરોડા, મેવાડા ગ્રીનની સામે.
મેવાડા ગ્રીન રહેવાનું એમ?
હા, શ્યામ એન્કલેવ છે ને એમાં.
બરોબર. શ્યામ એકલો.
મારો વાઈફ તો બહુ જોતો હોય છે. લાવ એક ફોટો પડીને તો મોકલું એમને ગ્રુપમાં.
હા,
હવે અમારી ફ્લાઇટ છે 9
8:15 વાગ્યા છે,
ને ફ્લાઇટ છે 9:35, 9:30 વાગે.
9:30 વાગે. એટલે અમારે વેઇટ કરવો પડશે હજી 1 કલાક ને 15 મિનિટ.
કઈ નહીં, 1 કલાકના 15 મિનિટ ક્યાંથી? 8:45 વાગે તો અંદર જતું રહેવાનું ને.
હા,
પણ પ્લેન તો
ટૂંકમાં ફ્લાઇટ 9:30 ટેક ઓફ થશે.
પણ અમે કલાક પહેલા અહીંયા પહોંચી ગયા છીએ.
Antique books and last body soap. વાર લાગશે હો, એના કરતા રવા દો, મોડું તો થઈ જશે, રવા દો એના કરતા. ભૂખ લાગી છે પણ મોડું થઈ જશે. હું એમ, અરે 9 વાગી ગયા છે, 9 ઉપર થયું.
15-20 મિનિટ તો થાય ને, આપણે ખાતા બી વાર તો લાગે જ ને. તો કે ફટાફટ ઉતારી દઈશું. કોણ છે? અક્ષય શું કહે?
Happy journey bro,
હા,
happy journey bro. ચાલ ને આટો મારી.
પૂછી ગયો કેટલા ટાઈમમાં રેડી થાય?
ચાલ તો ખરા.
હા, ફટાફટ નહીં થતું હોય ને તો નહીં કરવું.
આ કેટલી નાની ગાડી એક પ્લેનને ખેંચી રહી છે. તમે એવા મને મૂકીને તમે જતા રહો હો, મારી રાતો જોતા જ નહીં. ઊભા રહો. હા, અમદાવાદ. નરોડામાં સારા માણસો રહેશે એમ ને? બ્લોગ.
બ્લોગમાં આવી જશો તમે. તો મિત્રો, અમે લોકો ફ્લાઇટમાં બેસી ગયા છીએ. 9:30 ટેક ઓફ થશે અને બધા અહીંયા ફૂલ પબ્લિક બધી.
બધું ગોવા
ના, અડધા વચ્ચે ઉતાર દેશે.
શું બતાવવાનું
શું કહે છે? બધા ગોવા એમ?
તો બધા ગોવા
ના ના, વચ્ચે આવશે ને બધા લોકલ બધા.
તમારું ઘર આવશે, તમને નાખી દેશે ડાયરેક્ટ જ અહીંથી બહાર.
આ શું થાય છે ઉપર?
એ તમને ખબર ના પડે નહીં.
ના, ખરેખર કહું છું, આ શું છે
અરે એસી ચાલુ છે યાર.
આ રીતે? એટલે ભાઈ, મને ચેક કરવા દે ને, તને શું તકલીફ છે?
અરે અડધું દેખાય છે, સરખું પકડો ને યાર. ખાલી ખાલી ચાલુ રાખવાનું, પછી ફોન ભરાઈ જાય છે યાર.
વાત કરે છે. જોઈએ તો તને કેમ દુઃખ થાય છે?
મારો ફોન મારી મરજી, નહીતર ફોન નહીં અડવા દઉં તમને.
મારા ફોન 12-12, 15-15 કલાકની ફ્લાઇટ હોય ને ભાભી, ગાડા થઈ ગયા બધા. તડકો આવી ગયો, તડકો તડકો
પેલા માણસો
તડકો. કેસેટ ચાલુ છે.
તડકો આવી ગયો છે સરસ મજાનો. મારા પેન્ટ ઉપર દેખાય છે
રાદડ દેખાય, રાદડ.
સફેદ ચાદર.
ઉઠી ના રહ્યો.
ઉતર્યા ઉતર્યા, છેક આવી ગયા છો, છેક આવી ગયા, છેક નીચે. એ અડે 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 અડે. એ.
અમે ડેબોલીમ એરપોર્ટ ઉપર ઉતરી ગયા છીએ અને ટેક્સી કરવાની છે.
ટેક્સીના ડખા છે.
તો અહીંયા જબરા ભાડા લે છે આ લોકો, 1500 1600, એમને ગમે એવા ભાડા લેવાની વાત છે અહીંયા.
બે જણા હોય તો એટલું.
હા, એક ગાડી ટૂંકમાં એક ગાડીનો 1500 1600 રૂપિયાનો ચાર્જ સીધો ગાડી લેવાનો.
એટલે ઊભા છીએ અહીંયા. હવે જે થાય.
હવે વેઇટ કરીએ છીએ. શેરિંગમાં કોઈ કદાચ બીજા બે જણા હોય અમારા જેવા, તો ચાર જણા હોય તો શેરિંગમાં થઈ જાય.
હવે અમારે જેવું એકલું કપલ આવ્યું હશે. ટ્રેન ટ્રેન ક્યાં અહીંયા એરપોર્ટ હે ટ્રેન? હું એમ તો કહું છું એરપોર્ટમાં માંડ માંડ 900માં માન્યા છે. એ બી આ ભાઈ જોડે અમે શેરિંગ કર્યું છે. એ પછી અમને 900 પડ્યું, એટલે એમના 900 ને અમારા બેના 900, એમ કરીને 1600 રૂપિયામાં હોટલે જવાનું છે. બહુ ભાવ લે,
કઈ નઈ, ફરવા નીકળે છીએ તો પછી આવું બધું થવાનું.
બહુ કાટું છે. પણ
હા, બધું હમણાં મસ્ત આખો બ્લોગ બનાવીશું ચકાચક.
તો થાકી જાય છે,
અત્યારે હેતલને થોડું વોમિટિંગ જેવું થાય છે ફ્લાઇટમાંથી ઉતરી એટલે રૂમ ઉપર લઈ જાય છે ભાઈ.
ઉલટી જેવું થાય છે.
अच्छा, आइए मैम।
શું કરવું છે પણ
હું જોતી હતી કે કેટલો એમ કેટલા ફૂટનો છે,
4:30 से 4:45।
એટલે હું જતી રહું અંદર કેટલું રહે.
ક્યાં?
हाँ,
ये छोटा वाला है, एक बड़ा वाला भी है ना.
यही है।
दो स्विमिंग पूल है કે એક?
એક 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 અહીંયા એક જ છે.
તો અમે હોટલે આવીને પછી અત્યારે ફ્રેશ ફ્રેશ થઈ ગયા છીએ. હવે ફ્રેશ થઈને જઈએ છીએ લંચ માટે. લંચ કરીને પછી એવો ઈરાદો છે કે સ્વિમિંગ પુલમાં જઈએ અને રૂમ બનાવવાનો, રૂમ બતાવવાનો બાકી છે, એ પછી બતાવીએ. હવે ફરીથી ઉપર જઈએ. હવે ડિનર નહીં, લંચ કરવાનું. મરચું કેવું લાગે છે? આની અંદર આવા લાલ લીલા મરચાં છે.
એક વાર ચાખી લે.
હા, પાણી અને સલાડ.
પાણી ટેસ્ટ કર, પાણી ટેસ્ટ કર. જો આ ના ભાવ તો પછી બિસ્લેરી,
હા,
કેમ કે પાણી બદલાય તો બીમાર પડાય. ગોવામાં આવીને પછી પાણી પીવાય?
તો શું પીવાય?
પાણી પીવાય એ બિસ્લેરી.
મિત્રો, તમને કહેવાનો મિનિંગ શું હતો તમારો?
હા,
હા, તમારે કહેવાનો મિનિંગ શું હતો? ગોવામાં આવીને પાણી ના પીવાય, શું પીવાનું?
બિસ્લેરી પીવાય. બરોબર પાણી બહુ.
બરાબર છે. તો હવે સ્વિમિંગ પુલમાં જવાની તૈયારી ચાલે છે. એટલું ખાઈ લીધું છે ને તમે.
જમવાનું વધારે થઈ ગયું.
જમવાનું એટલે ફૂડ સારું છે અહીંયા. અમે
સારું છે, ફૂડ સારું છે ભાઈ, ફૂડ સારું છે, રૂમ સારા છે, સ્ટાફ સારો છે
સ્ટાફ સારો છે. એવું નહીં કે અમે આયા છીએ એટલે અમે, પણ સારું છે.
અને બજેટમાં બહુ સારું રહે એવું છે.
દરેક વખતે આ વ્યક્તિના મોઢા પરથી કઈ બી વાત આવતી હોય ને તો બજેટ, બજેટ, બજેટ.
જા તો ઠંડુ છે, બીમાર થવાય એવું નહીં ને? તું જો વોટર પાર્કમાં નાહવાનો અને સ્વિમિંગ પુલમાં કૂદવાનો અવાજ તો બહુ છે.
પાણીમાં ઉતરી તો ગયા છીએ પણ અડધા હવે અંદર બહુ જવાય એવું નહીં, પાણી થોડું ગંદુ લાગે છે.
બાબુ
આમ ચોખ્ખું છે પણ મને અનુકૂળ નહીં આવતું. બૈરું તો મારું જુઓ એ છોડ છોડ હાથ.
એટલે અહીંયા કામ ચાલે છે એટલે.
એટલે હું છું તો ખરા બહુ
બાબુ હું આખી અંદર જતી રહું છું આની.
ભાઈ, આઈને
ના ના, પણ મને બીક લાગે છે.
છોડ તો ખરા, પણ આમ કર દે પાછળ આવ.
ના, આવું કરું, મેં જાતે કરું, મેં જાતે.
અરે યાર, આને તો મારા ઉપર ભરોસો ના હોય એટલે પતિ
4 વાગ્યા છે ને હુઈ ગયા છે, જવાનું નહીં.
જઈએ આમ 6 વાગે નીકળીએ. હા પાછું
6 વાગે પછી રીલ બનાવવાની છે યાર.
બસ પેલા મમ્મી આજે આરામ કરો તો ઊંઘ કરવા દે મને, આજે થાકી ગયો છું.
જવું નહીં, પછી રીલે બનાવવાની છે યાર. ફરવા આવીએ ને તોય આવું, બધે આવું.
નાક વાગ્યું બહુ.
અરે નાકોડા વગાડો છે બેટા બેટા.
વિચારો પેલા કાકા કેવા ઊભા હશે.
એ જ ને હેડો ને.
પણ આજ હું ઊંઘ્યો જ નહીં બહુ,
પણ ઊંઘ્યા નહીં તો હું એ નહીં ઊંઘી તને મને અહીંયા આવીને જઈ આવીએ.
2 કલાક ઊંઘ્યો ખાલી. રાતે નહીં, સવારે 4 વાગે હું ઊંઘ્યો હતો, 6 વાગે ઉઠ્યો હતો, તો એ અહીંયા આવીને હું ઊંઘ્યો ને જપ ના ખાધો, ઉઠાડ્યો અને તૈયાર કર્યો છૂટકો છે આને.
તૈયાર કરે. પણ હું એકલી એકલી શું કરું? એ તો સુઈ ગયા છે. આ થોડી આપણું ઘર છે, હું બાજુવાળાને ઘેર જઈને વાત કરું, પેલા ઘેર જઈને વાત કરું.
એટલે ખખડાઈએ ગમે ત્યાં, શું કરો તો કે મજામાં.
હગાવાલા નહીં બધા મારા યાર. આ એમને એમ કોકે આંખ નહીં ફૂલાઈ દીધી કોકે તમારી. તમે કોકના રૂમમાં આવી રીતે ઘૂસી ગયા લાગો છો, કોક બહેના રૂમમાં. હા ને
રેનકોટ લાવી છે, રેનકોટ. કોફી બનાવે છે.
ઊભા થઈને બતાવો, આવી રીતે બતાવો તો.
આજ સુધી સાદી કોફી બનાવી નહીં શકી અને આજે આ કોફી બનાવે છે. બોલો, પેલી બધું મિક્સ કરવાનું, જોઈએ શું બનાવે.
બહુ બોલશો નહીં, નેતા છે ને કડવી ગોપી પીવડાવી. આ તો મેં વિડીયો જોયો છે, મેં કીધું
ભાઈ બાર વાતાવરણ બતાવું તમને.
તો હું એની જો આ કેન્ડોલિયમ બીચ છે, આ કેન્ડોલિયમ બીચ છે. અહીંયાથી આગળ જઈએ એટલે કલંગુટ આવે, પછી બાગા બીચ આવે. બહુ ફરક નહીં, 2-2 કિલોમીટરનો ફરક છે, બહુ નહીં. અને અત્યારે કહેવાય ને વરસાદ ચાલુ ને ચાલુ, એટલે આમ ચાલુ થાય અડધો કલાક, પછી બંધ થઈ જાય, પછી પાછો તડકો આવે, પછી પાછો બંધ થઈ જાય. એટલું જોરદાર વેધર છે કે અહીંયા આવ્યા પછી એમ થયું કે ચોમાસામાં શું કરશું, ફરશું કેમનું, પણ જોરદાર માહોલ છે એમ. તો ભાઈ કોફી બની રહી છે. વાહ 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 વાહ, આ તો પોણી છે, આ તો પાણી છે લે. જો
જો આ કોફી છે, દેખાય હવે પડી ગઈ. પણ કોફી પીવાથી તમારા ઝાડા બંધ થઈ ગયા.
તો ઝાડા કોના થયા છે? કોના ઝાડા બંધ કરે તું? ઝાડા જોઈ લે, પાવડર પાવડર કરી નાખ્યા બોસ. શું ઉડાડી હતી?
સાચી જ.
વાહ વાહ ભાઈ વાહ વાહ,
પિંક કોફી.
શું બનાવ્યું? કોફી બનાવી? પાણી છે આ તો. ગાળો દે તો જાતે ને જાતે, જાતે ને જાતે ગાળો દે તો. હે
થોડી કડવી બની ગઈ છે ખાલી.
અરે રેનકોટ પેલા અમને પહેર્યો એવો હોય કોથળી જેવો.
પણ એમને તો છે ને ટૂંકો છે, આપણે તો લાંબો છે, ઘૂંટણે આવે.
ભાઈ રેનકોટ પહેરીને જ ફરવું પડે એવું છે અહીંયા આગળ.
જો આ તો ભાવે છે.
કેમ કે અહીંયા આગળ નીકળો એટલે સમજી લો કે રેનકોટ જોઈએ ને જોઈએ ને જોઈએ.
અરે જોઈ લો ને.
ભાઈ હવે હું ટ્રાય કરું છું, જો મને ચાલુ વિડીયો કંઈ થઈ જાય બરાબર
તો જવાબદારી મારી એમ.
તો મારા બહેરાએ કોફી બનાવી હતી ગોવામાં આવીને, તો એ બી થઈ જાય. પાછો વ્હાઈટ કલરનો પાવડર એ છે અંદર.
આ થુ યાદ જ ભૂલ ગઈ. કોણ છે તું કહી દો. બહુ એક્સપ્રેશન નહીં આપો હવે તો કોઈ યાર. નહીં મજા.
આપ શું કહું, તને શું લાગે છે?
હા. નહીં મજા એમ.
હે
નહીં મજા.
તું સાચી છે,
નહીં મજા. નીટ.
સેજ જાય નહીં એમ થઈ ગયું કે એરંડાનું તેલ પીતો હોય ને એવું લાગે છે.
તો ઓલી વખતે બનાવી હતી તમને ભાઈ હતી, ખબર છે?
પણ એ વખતે ખબર નહીં, આમાં તો કંઈ સહજ નહીં,
એટલે આમ કડવું લાગે છે.
કડવું નહીં, સુગર આમ સેજ તો ખાંડ જોઈએ ને.
હા, તો હું નાખી દઉં લો.
ના પણ હવે
તો અમે બહાર જવા માટે લઈ લીધું છે પસીનો.
ब्लैक कलर है कि रेड कलर? अच्छा।
પસીનો લીધું, પસીનો.
હવે અમે કલંગટ બીચ.
કાલંગુટ જઈએ, કાલંગુટ.
कलंगुट बागा, थोड़ा आगे जाओ, बागा पड़ेगा।
નહીં, આજ તો यहीं यहीं घूमना है.
नहीं, वो थोड़ा कलंगुट के थोड़ा आगे बागा है।
બાગા બીચ.
હેલ્મેટ લગાના પડેગા.
हाँ, लगा।
અને મને લાગી છે ભૂખ. અને આ છે હોટલ.
હા, ગોવાનું નાઇટ આઉટ.
આ તો પાછળ ગયું ને ઓશિયન પાર્ક, ખબર આપણે ઉભા રહ્યા હતા?
ડિકેથલોને ઉભા રહ્યા હતા ને આપણે તો. આઈ રહી ઓશન પામ. આપણે આ આઈ રહી.
અમે અહીંયા રોકાયા હતા ભાઈ લાસ્ટ ટાઈમ.
લાસ્ટ ટાઈમ અમે આ ઓશન પામમાં રોકાયા હતા. આઈ રહી ઓશન પામ.
કેલંગટ બીચ ઉપર અમે લોકો આયા છીએ. લાસ્ટ ટાઈમ અમે લગભગ અહીંયા નતા આયા.
અને ખાલી ખાલી એવું લાગતું હતું કે આયા હતા, આયા હતા, બાકી કશું આપણે આયા હતા નહીં.
હા,
टेम्पररी परमानेंट टैटू देख लो, इधर ही शॉप है, दिखा देगा। पसंद आए तो बनवा लो भैया।
અરે ટેટુ, આટલા ટેટુ છે ભાઈ.
બહુ બધા ટેટુ દોરાયા છે. હવે તો ટેટુ દોરાવે ને તો ટેટુડો કરી દો તમારો. આવી ગયો બીચ. કેવું સરસ લાગે છે. મજા આવે છે બહુ સરસ. આમ વાઇબ વાઇબ જે સરસ છે ને, ચોમાસામાં જવાય ગોવા.
ચાલે છે શું જોરદાર માહોલ, માહોલ, માહોલ. હેલો મિત્રો, અમે લોકો ખાઈ પીને આવી નહીં ધોઈને આડા પડ્યા છીએ.
આ શું હતું? આજ તો આખો દિવસ આમ થાક લાગી ગયો છે. હા, સવારનું દોડમ દોડ દોડમ દોડ. કાલે રાત્રે અમે સૂયા નથી. કાલે જાગતા હતા 4 વાગ્યા સુધી, તો પાછું 6 વાગે તો ઉઠી ગયા. એટલે આજે બસ હવે સૂઈ જવું છે. અને મારો DAY 1 આવી રીતે જ પૂરો થયો.
ટાઇટેનિક પિક્ચર આવી રહ્યું છે, થોડું થોડું જોઈ રહ્યા છીએ.
ટાઇટેનિક ચાલે છે, જે મેં નહીં જોયું. અમે અમારા ઘરે હોટસ્ટાર ડિઝની પર જોવાનો ટ્રાય કર્યો, પણ એમાં તો પૈસાથી છે ને, એમાં પૈસાથી હતું. એટલે અમને કીધું હતું કે મને જોવા મળશે અને મળ્યું મને આજે. એટલે જોઉં છું, જેટલું જોવાય એટલું જોવાનું, બાકી સૂઈ જવાનું આજે. બાકી DAY 1 અમે અહીંયા જ આજે વ્લોગનું એન્ડિંગ કરીએ છીએ. Bye bye.
Good night.